નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર દસ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી પાંત્રીસો એકવીસ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર ચોરાણું રૂપિયા, જુવાર છસોથી આઠસો ત્રીસ રૂપિયા, વરિયાળી બારસો દસથી પંદરસો ચાલીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી ઓગણીસો વીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મગફળી આઠસો અગિયારથી બારસો એકસઠ રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો પંચાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.